નમસ્તે મિત્રો, અહીં બે બાળકો, બંને બાબા ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાને ત્યાં અમારે રહી ગયા છે. સોનલબેન શૈલેન્દ્રસિંહ સુરેનદ્રનગરથી એવો અમને આ મેસેજ મોકલાવેલ છે. તો હોસ્પિટલના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. બંને બાબા છે, ટ્વિન્સ બેબી બોય બર્થ થયેલ છે. ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવો એમને આ મેસેજ ફોટોગ્રાફ સાથે, વિડીયો સાથે મોકલાવેલો છે. મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં કેવી સફળતા મળે છે. જો આપને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરી શકો છો. MADHUDEEP IVF અને test tube baby hospital, Panwadi ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમે સોમથી શનિ સવારે સાડા અગિયારથી બેમાં તપાસ કરી આપતા હોય છે. અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી હોય છે. આપ આજે જ સંપર્ક કરી શકો છો MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ. મિત્રો, વિશ્વના સૌથી ઓછા દરે સૌથી શ્રેષ્ઠ રિઝલ્ટ આપતું સંતાન પ્રાપ્તિનું સેન્ટર એટલે MADHUDEEP IVF અને test tube baby hospital, doctor Alpa Chavda અને ડૉક્ટર ગૌરવ ચાવડા. આપ અહીં આ જે બધા રિપોર્ટ જોઈ રહ્યા છો એ ખાતરી સાથેના છે, સફળતા સાથેના રિપોર્ટ અમને ખુશ થઈને પેશન્ટ મોકલે છે એ છે.